મારું નામ રશ્મિકાંત બી ત્રિવેદી છે. હું એસટી ડ્રાઈવર, રિટાયર્ડ ડ્રાઈવર છું. હું ઇમામ હુસૈનનો ચાહક છું.
અને વજનદાર આમ કેવો હશે?
ખૂબ વજનદાર હતો સાહેબ. 15થી 20 માણસો ભેગા થઈને ઉપાડી શકે તેવો મોટો તાજિયો હતો અને 7 માળનો હતો, એ સાચી વાત છે.
વખતના 100 વર્ષ જૂના.
100 વર્ષ જૂના છે. અને વાત કરીએ કે આ તાજિયાની જે બનાવટ છે એ કઈ રીતની છે?
આ તાજિયાની બનાવટમાં વર્ષોથી આમાં કોઈ વસ્તુ ફેરફાર ન થઈ શકે.
ની બાજુમાં જ છે બાપેસરા કુવા આવેલું છે અને આ બાપેસરા કુવા વિસ્તારમાં જે રાજવી પરિવાર છે એ પણ દર્શને આવતું હતું.
આ તાજિયા 150 વર્ષ જૂના છે અને આ સંપૂર્ણ તાજિયા ચાંદીના બનાવેલા છે.
ઇસ્લામ ધર્મની અંદર કરબલાનું ખૂબ જ મહત્વ છે અને શહીદ આઝમ ઇમામે હુસૈનની યાદમાં અને તેમના 72 શહીદોની યાદમાં, સાથીઓની યાદમાં એક કલાત્મક તાજિયાઓ બનાવવામાં આવે છે. ત્યારે ભાવનગરની અંદર અનેક પ્રકારના તાજિયાઓ બને છે, 35થી 40ની સંખ્યામાં તાજિયાઓ બને છે. પણ અમુક જે તાજિયા છે ભાવનગરની અંદર, એ તાજિયાનું મહત્વ અને એની વિશેષતા કંઈક અલગ જ છે. ત્યારે આજે અમે ખાસ કરીને જે ભાવનગરના હાર્દ સમા વિસ્તાર એટલે કે સેલારસા ચોક અને અહીંયા ખાસ જે સેલારસા પીર બાપુની દરગાહ છે ત્યાં પણ એક કલાત્મક તાજિયો વર્ષોથી બનાવવામાં આવે છે અને એની વિશેષતા કંઈક અલગ છે. અને જો વર્ષોની વાત કરીએ તો 125થી 150 વર્ષ જેટલું આ તાજિયાને થયું છે. પણ આપણે જેની જે ખરી હકીકત છે એ તેમના જે તાજિયા કમિટીના લોકો છે તેમની સાથે વાત કરીને આપણે જાણીશું. આપનું નામ?
નાનુભાઈ.
નાનુભાઈ, હવે આપણે વાત કરીએ તો સેલારસા પીર બાપુના તાજિયા ઘણા વર્ષોથી નીકળે છે, તો આ કેટલા વર્ષોથી નીકળતા હશે અંદાજે?
આ તાજિયો સાહેબ છે લગભગ 1947 પહેલા શ્રી કૃષ્ણકુમાર સિંહજી વખતનો શીશમનો તાજિયો હતો, જેના 7 માળ હતા.
7 માળ હતા.
હા, હવે ઇલેક્ટ્રિસિટી આવતા અને તાજિયા કમિટી અને થોડું બધું સ્માર્ટ થતા થતા આ તાજિયાની સાઈઝ થોડી નાની કરવામાં આવી.
અને વિશેષતાની આપણે વાત કરીએ, તમે એમ કીધું કે શીશમનો તાજિયો હતો, કઈ રીતનો હતો અને વજનદાર આમ કેવો હશે?
જી, બિલકુલ. ખૂબ વજનદાર હતો સાહેબ. 15થી 20 માણસો ભેગા થઈને ઉપાડી શકે તેવો મોટો તાજિયો હતો અને 7 માળનો હતો, એ સાચી વાત છે.
અને બીજી આપણે વાત કરીએ તો બધા તાજિયા છે એ પોતાના રૂટ ઉપર પરંપરાગત રીતે ફરતા હોય છે, તો આ તાજિયાની વાત અમે એવી સાંભળી છે કે એક જ જગ્યાએ પોતાના સ્થાન ઉપર જ રહે છે.
વર્ષોથી સાહેબ, આ જેદુનું તાજિયો એક સમયમાં બનાવવામાં આવ્યો ત્યારથી માંડીને અત્યાર સુધીમાં, કેમ કે પહેલા તો તાજિયાની સાઈઝ એવી હતી એટલે એ ફરી શકે એ પરિસ્થિતિમાં નહોતો. અને રાજાશાહી વખતથી તમામ હિન્દુ બિરાદરો અને મુસ્લિમ બિરાદરો એક બહુ મોટું આસ્થાનું કેન્દ્ર છે. તો આ તાજિયો જો ફરવા જાય તો જે શ્રદ્ધાળુ છે તે અહીંયા કોઈને દીકરા નથી, કોઈને જબાન નથી, કોઈને પગે લુલા છે, તો માનતાઓ રાખે છે. ઇમામે અલી મકામ, ઇમામે હુસૈન રઝી અલ્લાહ તાલાથી આસ્થા રાખે છે. તો એ માનતા માટે થઈને આ તાજિયાને અમે ફેરવતા નથી. આ તાજિયો વર્ષોથી એક જ જગ્યાએ સ્થાયી રહી છે.
અને ખાસ કરીને આખરી અને છેલ્લી વાત કે આપ ભાવનગરના મુસ્લિમ સમાજ અને તમામને ઇમામે હુસેનના બારામાં થોડું શું કહેશો?
ઇમામે અલી મકામ, ઇમામે હુસૈન રઝી અલ્લાહ તાલાનો હોય શાંતિ માટે, એકતા માટે અને કોઈ ઊંચ નીચના ભેદભાવ વગર દરેક લોકો સમાન હકથી જીવી શકે તેવો સંદેશો કરબલાની અંદર આપ્યો છે. શાંતિનો સંદેશો આપ્યો છે અને સલામ છે મારા આકા હુસૈનને અને એના તમામ 72 જાનિશારોને. એની વિશે તો જેટલું બોલીએ એટલું ઓછું છે સાહેબ.
તો મિત્રો, આ હતા નાનુભાઈ અને ખાસ કરીને જે ભાવનગરના જે સેલારસા ચોકની અંદર જે તાજિયા વર્ષોથી, જેણે કીધું કે 1847,
હા, 1947.
1947થી શરૂઆત કરવામાં આવી છે અને સંપૂર્ણ જેને કહેવાય કે શીશમના હતા અને 7 માળના તાજિયા હતા. તો તમારા ધ્યાનમાં પણ ભાવનગરની અંદર આવી કોઈ સ્ટોરી હોય અથવા આવા કોઈ તાજિયા જૂના હોય તો અમને કોમેન્ટમાં પણ કરી શકો છો. અને આ જે તાજિયા છે હાલમાં પણ એની ઘણી બધી વિશેષતા છે અને સેલારસા ચોકમાં આવનાર સમયની અંદર એ તાજિયા જ્યારે છે પડમાં આવશે. તો ભાવનગરની અંદર તાજિયાઓ અનેક બને છે, 35 થી 40 અથવા 50 જેવા તાજિયા નાના મોટા બનતા છે. પણ ખાસ કરીને અમુક તાજિયા છે તેમની અલગ વિશેષતા છે, જે ખૂબ જ જૂના છે અને જેને કહેવાય કે ખૂબ જ રાજા રજવાડાના ટાઈમથી એ તાજિયાઓ બનાવવામાં આવે છે. એમાં ખાસ કરીને 4 થી 5 તાજિયા છે. એમાં આજે ખાસ કરીને આપણે વાત કરશું જે નવાપરાના તાજિયા છે, જે ખૂબ જ જૂના છે અને આપણી સાથે છે તેમના જે તાજિયા કમિટીના જે કોઈ સંસ્થાપક હોય અથવા જે સભ્ય છે તેની હારે આપણે વાત કરીશું કે આ તાજિયાનું મહત્વ શું છે. આપનું નામ શું?
મારું નામ ફિરોજભાઈ.
ફિરોજભાઈ, હવે આપણે નવાપરાના તાજિયાની વાત કરીએ તો આમ એની કેટલા વર્ષ જૂના હશે?
આ તાજિયા છે સ્ટેજ વખતના 100 વર્ષ જૂના.
100 વર્ષ જૂના છે. અને વાત કરીએ કે આ તાજિયાની જે બનાવટ છે એ કઈ રીતની છે?
આ તાજિયાની બનાવટમાં વર્ષોથી આમાં કોઈ વસ્તુ ફેરફાર ન થઈ શકે, નહીં હળી બદલાવી શકાય. આ તાજિયાની અંદર કોઈ પણ જાતનો ફેરફાર ન થઈ શકે.
એકના એક જ તાજિયા.
એક જ તાજિયો રે, આમાં હળી ન બદલાવી શકાય. આ વર્ષોથી સ્ટેજ વખતે આ બનેલો છે, એમાં કોઈ વસ્તુનો ફેરફાર ન થાય. ખાલી આની અંદર કાગળનો લુક આપી શકીએ, બીજું કોઈ વસ્તુ આમાં ફેરફાર ન થઈ શકે.
અને સ્ટેટ વખતની વાત કરીએ તો એમાં તમારી જાણ મુજબ અથવા તમારા કોઈ વડીલો હોય તો એ કઈ રીતનું છે કે કઈ રીતે આપવામાં હતા, એ કઈ ખ્યાલ ખરો તમને?
આ જ્યારે અમારે વડીલો હતા એ બનાવતા ત્યારે સિમ્પલ ના સોબર તાજિયા, પછી સ્ટેજે પછી આ વસ્તુનો આવ્યા, એ દીદારબાજી કર્યા, દર્શન કર્યા, એ પછી સ્ટેજે લાકડું આપેલું છે ને એ રોજો બીજો ને ત્યાંથી આપનો રોજો છે.
અને બીજું આપણે વાત કરીએ કે લાકડાની, તો આની અંદર કઈ રીતનું લાકડું છે તમે જે કીધું?
આની અંદર શીશમનું લાકડું છે બધું, ને સ્ટેજ વખતથી સ્ટેજે આપેલું લાકડું છે. આની અંદર બીજું કોઈ વસ્તુ નથી લાકડા સિવાય.
અને કોઈ પણ જાતનો ફેરફાર કરવામાં નથી, ખાલી આની અંદર જે કાગળ હોય છે.
આમાં કોઈ હળી પણ ખાલી કાગળના લુક બદલાય, બાકી કોઈ વસ્તુ બીજું ન ફેરફાર થઈ શકે.
અને આપણે વાત કરીએ વર્ષની, કેટલા તમે કીધા કેટલા વર્ષ જૂના છે આપણા નવાપરા?
હવે આ 100 વર્ષ ઉપરના છે સાહેબ.
100 વર્ષ ઉપરના તાજિયા. અને હાલ આપણે વાત કરીએ જ્યારે 9 અને 10 આશુરા હોય છે ત્યારે આ તાજિયા ક્યાં આપણા ઉભા રહે છે નવાપરા?
આપણા આ તાજિયા નવાપરા ચોકમાં ઉભા છે, ત્યાંથી મસ્જિદ કેસરબાઈ મસ્જિદ સુધી જાય છે,
અને આખો રાઉન્ડ ફરીને પાછા આવીને બીજું વિશેષમાં તમે શું કહેવા માંગશો લોકોને જ્યારે મોહરમમાં?
પાછા આવે છે. આ તાજિયાની અંદર કોઈ ધર્મ કે કોઈ જાત પાત વગરનો આ તાજિયો બંને આવે છે. એની અંદર હરેક કોમ હાજર હોય છે ને બધા દુઆ સલામ દર્શન કરવા માટે પબ્લિક અનેક ગિન હોય છે. આમાં કોઈ ભાત ભેદભાવ હોતો નથી. હરેક ધર્મની વ્યક્તિ આમાં હાજર છે, સામેલ હોય છે.
અને આ તાજિયા છે કોની યાદમાં બનાવવામાં આવે છે?
આ કરબલાવાળાની શાનમાં રોઝો બનાવવામાં આવે છે, જે 72 શહીદો,
72 શહીદોની યાદમાં છે.
72 શહીદોની યાદમાં રોઝો બનાવવામાં આવે છે કે આ એક જુલુમી રાજાની ઉપર જે પોતાનો હક જમાવી ગેરમાર્ગે જે લઈ જવા માટે ઇસ્લામી ધર્મને એ બચાવવા માટે આ કુરબાની આપી. ઇમામે હુસેન રજીલ્લાહુ તાલાનો આ કુરબાની માટે આપી કે ગેરમાર્ગે જે પબ્લિક જનતા એટલે જે ખેંચી જવાની હતી એને રોકવા માટે ને એની બતાવવા માટે કે ઇસ્લામ ધર્મ એક પાકો અને સાચો ધર્મ ને ચોખ્ખો વાત વાળો છે. બસ આ એક એની વિશેષતા.
તો મિત્રો આ જે હતા નવાપરાના તાજિયા હતા અને જે તમને વાત કરી એ ભાવનગરની અંદર ખાસ કરીને 4 થી 5 આવા તાજિયા છે જે 100 વર્ષ, 150 વર્ષ અને જેને કહેવાય કે 60-70 વર્ષ જૂના તાજિયા છે. અને ખાસ કરીને જો તમારા ધ્યાનમાં હોય ભાવનગરની અંદર કોઈ આવા તાજિયા કે ખૂબ જ જૂના હોય તો તમે ખાસ કરીને કોમેન્ટ કરજો અને અમારું ધ્યાન દોરજો. ભાવનગર જિલ્લાની અંદર 127 તાજિયાઓ નીકળે છે, પણ અમુક તાજિયાઓ છે તેમની વિશેષતા અલગ જ છે. ત્યારે ખાસ કરીને અમુક જે તાજિયા છે તેની કલાકૃતિ અલગ છે, વર્ષો જૂના છે. ત્યારે આજે તમે જેમ અગાઉ જોયા બે તાજિયા જે 150 થી 200 વર્ષ ભાવનગરમાં અને ભાવનગર સ્ટેટ દ્વારા જે આપવામાં આવેલા છે અને વર્ષોથી પરંપરાગત રીતે નીકળે છે. ત્યારે આજે અમે તમને જે ત્રીજા નંબરના જે તાજિયા છે અને જે બાપેસરાની અંદર જે ઘણા વર્ષોથી બને છે અને ખૂબ જ જૂના છે, તો તેમના જે તાજિયા કમિટીના છે સભ્ય એમની હારે આપણે વાત કરીશું કે બાપેસરાની અંદર કઈ રીતના તાજિયા, કેટલા વર્ષ જૂના અને કયા કયા રૂટ ઉપર ને કઈ રીતની એમાં કલાકૃતિ હોય છે. રજાકભાઈ કેમ છો, મજામાં?
એકદમ મજામાં.
હવે રજાકભાઈ આપણે વાત કરીએ બાપેસરાના તાજિયાની, તો કેટલા વર્ષ જૂના હશે ને ક્યારે શરૂઆત કરવામાં આવી?
આપણે વાત કરીએ બાપેસરા વડવા, મેન તો વડવા જે સ્ટેજ વખતનું, જ્યારે ભાવનગર નહોતું ત્યારે ફક્ત ને ફક્ત વડવા એક ગામ કહેવાતું અને એ જ ગામ આ વડવા છે. અને અહીંયા સ્ટેજ વખતના તાજિયાઓ અમારા પુરખોના પુરખોના પુરખો તરફથી તાજિયાઓ બનાવવામાં આવે છે અને એ તાજિયાઓ માટે કાંઈક એવું કહેવાતું હતું વર્ષો જૂનું કે ભાઈ રાજવી પરિવાર પર આ તાજિયાઓના આ જે દરબારી કોઠારની બાજુમાં જ છે બાપેસરા કુવા આવેલું છે અને આ બાપેસરા કુવા વિસ્તારમાં જે રાજવી પરિવાર છે એ પણ દર્શને આવતું હતું. આવું અમારા બુઝુર્ગો તરફથી, અમારા વડીલો તરફથી, અમારા પુરખો તરફથી અમોને જાણવા મળેલું છે.
અને અંદાજે વાત કરીએ તો અત્યાર સુધીમાં આમ કેટલા વર્ષ જૂના બાપેસરાના તાજિયાને થયું હશે?
આ લગભગ જો અમને જાણવા મળ્યું તે મુજબ આ તાજિયાઓ છે એ 200 વર્ષથી પણ વધારે, આટલા વર્ષોથી આ તાજિયાઓ બનાવવામાં આવે છે. અને આ તાજિયાઓમાં છોકરાઓ છેલ્લા 2 મહિના, 2 મહિનાથી પોતપોતાની રીતે મહેનતો કરતા હોય છે અને આ તાજિયાને અલગ અલગ પ્રકારની જે લોકોએ ડિઝાઇનો વિચારી હોય એ ડિઝાઇનો બનાવવામાં આવે છે અને છોકરાઓ મહેનત કરી અને આ તાજિયાઓ બનાવે છે.
અને રજાકભાઈ, બીજી વાત કરીએ તો ઘણી જગ્યાએ તાજિયા હોય છે જે શીશમના લાકડાના આપેલા હોય છે સ્ટેટ દ્વારા, તો આપણા તાજિયામાં કોઈ એવી કઈ વિશેષતાઓ છે કે કઈ નથી?
અમારે પણ જે પુરખો તરફથી પહેલા જે હતા એ તાજિયાઓ હતા, પણ સમય સમય અનુસાર એમાં થોડોક થોડોક ફેરફાર થઈ ને અત્યારે હાલ જે તાજિયો છે એ ખાસ કરીને આ વડવા બાપેસરા કુવા કહેવાય તો આ વડવા બાપેસરા કુવા સિપાહી જમાત, જે જમાત કે જે તાજિયો બનાવવામાં આવે છે, જમાતના લોકો જે તાજિયો બનાવવામાં આવે છે એ તાજિયો છે આ.
અને રૂટની વાત કરીએ તો અમુક તાજિયા છે અમે જોયું કે પોતાના સ્થાન ઉપર એમના પરંપરાગત રીતે હોય છે અને અમુક તાજિયા ફરતા હોય છે. આપણા જે બાપેસરા જે જમાતના તાજિયા છે એ કઈ રીતે એનું રૂટ હોય છે?
વર્ષોની પરંપરા મુજબ આ બાપેસરા કુવાના તાજિયા જ્યારે એમનો સમય થાય એટલે ત્યારે તાજિયા કમ્પ્લીટ થઈ અને નીચે તખત પર ઉતારવામાં આવે છે. ત્યારે પ્રથમ દિવસે અમે વર્ષો જૂનું જે અમારો રૂટ છે, જે અમારો માર્ગ છે, એ પહેલા દિવસે અમે અહીંથી બાપેસરા કુવાથી દરબારી કોઠાર જઈએ છીએ. ત્યાંથી આ રાજવી પરિવારનું જે શમશાન આવેલું છે એ રોડે થઈ વડવા વાસણઘાટ જઈએ છીએ. વડવા વાસણઘાટ જઈ ત્યારબાદ વડવા વાસણઘાટથી પરત બાપેસરા આવી, ત્યારબાદ મસ્જિદ ચોકમાં જઈએ છીએ. મસ્જિદ ચોકમાં જઈ રવાભાઈની શેરી, ત્યાંથી થઈને પરત તખત પર બેસાડવામાં આવે છે.
તો મિત્રો, આ હતા રજાકભાઈ કુરેશી. ઇસ્લામના પેકર એટલે ઇમામે હુસેન. જ્યારે ઇમામે હુસેનની વાત આવે ત્યારે જે ઇન્સાનિયતને માનવા વાળાઓ છે તેના દિલ ઉપર એક ખૂબ જ ગહેરો જખમ પડે છે. ત્યારે આજે આપણે વાત કરવી છે ભાવનગરની અંદર જે જૂના તાજિયાઓ છે. અગાઉ તમે વિડીયોમાં જોયા કે ભાવનગરની અંદર ઘણા એવા તાજિયાઓ છે જે 100 થી 200 વર્ષ જૂના અને ભાવનગર સ્ટેટ દ્વારા આપવામાં આવેલ છે. ત્યારે આજે ખાસ કરીને અમે આંબા ચોક વિસ્તારની અંદર જે શિયા અસને અસરી જમાત દ્વારા જે તાજિયા બનાવવામાં આવે છે તેમાં એક એવા તાજિયા છે જે ચાંદીના છે અને તેનો ખૂબ જ મહત્વ છે અને અલગ વિશેષતા છે. એના વિશે આપણે જાણશું. આપનું નામ શું?
મારું નામ મુસ્તાક હુસેન અકબર અલી મેઘાણી.
મુસ્તાકભાઈ, હવે વાત કરીએ તો આ તાજિયાની વિશેષતા શું છે અને કેટલા જૂના છે?
આ તાજિયા 150 વર્ષ જૂના છે અને આ સંપૂર્ણ તાજિયા ચાંદીના બનાવેલા છે. આની અંદર બીજી કોઈ ધાતુનું મિશ્રણ નથી, પ્યોર ચાંદીનું જ બનાવેલું છે. અને આને દર નવમી આઠમી રાતે અહીંયા લાવવામાં આવે છે દર્શન માટે.
અને વજનની વાત કરીએ તો?
આનું કુલ ટોટલ વજન 150 કિલો છે, આશરે 150 કિલો.
અને તાજિયાની આપણે વાત કરીએ તો અહીંના તાજિયા છે કોઈ રૂટ ઉપર ફરે છે કે તખત ઉપર જ રહે છે?
ના, આ ચાંદીના તાજિયા છે ને એ દર વર્ષે આશુરાના દિવસે આંબા ચોકમાં મૂકવામાં આવે છે લોકોના દર્શન માટે અને જ્યારત માટે, અને પછી એને પાછા એના મિમ્બરની અંદર એના જગ્યા મૂળ જગ્યા પર મૂકી દેવામાં આવે છે.
અને ભાવનગરની અંદર ઘણા તાજિયાઓ છે જે સ્ટેટ વખત સ્ટેટ રાજાઓ આપવામાં આવેલા છે. તો આપણા આ તાજિયાનું મહત્વ કઈ રીતનું છે કે જમાત દ્વારા બનાવવામાં આવ્યું છે કે અથવા કોઈ આપ્યા ગિફ્ટ કરેલા છે?
તમારી વાત સાચી છે. ઘણા આછી રાજા રજવાડાઓના સમયમાં રાજાઓ તરફથી પણ એક તાજિયાની ભેટ મળતી મુસલમાનોને. એમાં આવા જ એક ચાંદીના તાજિયા છે એ જામનગરની અંદર જામનગરના જામ સાહેબ દ્વારા મુસ્લિમ સમાજને આપવામાં આવેલા અને એ ચાંદીના તાજિયા જામનગરની અંદર આખા શહેરની અંદર ફેરવવામાં આવે છે. પણ આ તાજિયા છે એ ભાવનગર ખોજા શિયા ઇસનાસી જમાતે બનાવેલા છે અને એને આશુરાના દિવસે આંબા ચોકના તખત ઉપર જ રાખવામાં આવે છે.
તો મિત્રો, આ છે એ ભાવનગર જે આંબા ચોકની અંદર શિયા અસને અસરી જમાત દ્વારા જે પરંપરાગત રીતે જે તાજિયાનું જે જુલુસ કાઢવામાં આવે છે તેમાંથી એક આ તાજિયા છે. અને જો તમે ભાવનગર અને કદાચ ભાવનગર જિલ્લામાંથી તાજિયાની સલામી માટે અથવા દર્શનાર્થે આવતા હોય તો ખાસ કરીને આ જે મહત્વના ભાવનગરના તાજિયા છે જે પોતાની જ વિશેષતા અલગ ધરાવે છે, તો ખાસ કરીને એની મુલાકાત લેજો. અસત્ય ઉપર સત્યની વિજય એટલે ઇમામે હુસેન. અને દુનિયાની અંદર તમામ જે માનવતાને માનનારા વ્યક્તિઓ છે તેની માટે ઇમામે હુસેન છે એ એક મિસાલ છે. ત્યારે આજે અમે તમને એક એવા વ્યક્તિ સાથે મુલાકાત કરાવવાના છીએ કે જે છે આશિકે ઇમામે હુસેન છે. તો આપણે તેમની સાથે મુલાકાત કરશું કે તેમને એમાં ઇમામે હુસેન ના કિરદારમાં એવું શું એમને બતાણું કે તે એનાથી એટ્રેક્ટિવ થઈ. આપનું નામ શું?
મારું નામ રશ્મિકાંત બી ત્રિવેદી છે. હું એસટી ડ્રાઈવર, રિટાયર્ડ ડ્રાઈવર છું. હું ઇમામ હુસૈનનો ચાહક છું. વર્ષોથી હું એને ચાહું છું અને છેલ્લા 7થી 8 વર્ષથી હું અહીંયા ઠંડકમાં ચાલવા આવું છું. આજ તો હું દુલ્હો બન્યો હતો, અલ્લાહની મહેરબાની થઈ ગઈ મારી ઉપર, બહુ હું ખુશ છું. આજ અલ્લાહ મારી ઉપર ખુશીનો આજ અહેસાસ કરાવે છે.
અને ઇમામે હુસેનની વાત કરીએ તો એમાંથી એમનો કિરદાર તમને શું છે કે અહીંયા તમને ખેંચી લાવે છે?
અહીંયા મને એ આટલું ખેંચી લાવે છે કે આખા ખોજા સમાજ મને એક ભાઈ તરીકે બોલાવે છે અને મને એ બધા પ્રેમ આપે છે, એટલે હું ખેંચાઈને અહીંયા આવું છું અને ઇમામ હુસેનના દર્શન કરવા હું ગમે ત્યારે એની ટાઈમ આવી શકું છું. મને ખોજા સમાજ તરફથી બહુ પ્રેમ આપવામાં આવેલ છે.
અને રશ્મિકાંતભાઈ, વાત કરીએ તો જ્ઞાતિએ તમે કેવા છો?
હું જ્ઞાતિએ બ્રાહ્મણ છું, અવધિ 11 છે, શિહોર સંપ્રદાય, વલભીપુરનો રહેવાસી છું.
રશ્મિકાંતભાઈ, આજે આપણે વાત કરીએ તો સોશિયલ મીડિયાની અંદર હિન્દુ મુસ્લિમ છે અને ખાસ કરીને જે કોમી એકતાને તોડવાના પ્રયાસ કરતા હોય છે અને ભારત દેશની જે એકતા છે એ જેને કહેવાય કે હિન્દુ મુસ્લિમ ભેગા મળીને જે વિકાસ કરી શકે, તો આજે ખાસ કરીને જે કોમી એકતા તોડવા માંગે છે એવા લોકોને તમે શું કહેવા માંગશો?
આવી કોમી એકતા તોડવા વાળા માણસોને હું એવું કહેવા માંગુ છું, રાજા રજવાડાથી હિન્દુ મુસ્લિમ એક છે એવો સંદેશો પહેલેથી આપવામાં આવેલો છે અને હિન્દુ મુસ્લિમ એક જ રહેવાના છે. આ કોઈ દિવસ એને જુદા પાડી શકવાના નથી.
તો મિત્રો, આ હતા રશ્મિકાંતભાઈ ત્રિવેદી. ત્રિવેદી ને?
હા, ત્રિવેદી.
અને આપણે જેવી રીતે વાત કરીએ કે જે ઇન્સાનિયતને માનવાવાળા છે એ તમામ લોકો જે છે ઇમામે હુસૈન અને તેમની જે કુરબાની છે એ પૂરી દુનિયા માટે એક મિસાલ છે. ત્યારે જ્યાં રશ્મિકાંતભાઈ છે એ પણ એક જે ઇમામે હુસૈનની વફાદારી એની જે છે ફેવર કરીને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.